વોર્ડ નંબર એકની ચાર જેટલી આંગણવાડીઓ ખાતે એક પેડ મા કે નામનો કાર્યક્રમ યોજાયો. એક પેડ મા કે નામ અભિયાનમાં ગુજરાત તમામ આંગણવાડીઓ ખાતે 3 લાખ જેટલા વૃક્ષોનું જ્યારે આજે રોપણ કરવામાં આવ્યું છે, તેવામાં આજે વડોદરા શહેરના ટીપી 13 ખાતે આવેલા ચાર જેટલી આંગણવાડી ખાતે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વોર્ડ નંબર 1 નગરસેવક પુષ્પાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આંગણવાડીના નાના નાના ભૂલકાઓના હાથે આજે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આંગણવાડીમાં વૃક્ષારોપણ એક પેડ મા કે નામ, એમાં બધા મારા વિસ્તારના બહેનો પધારેલી છે. મારા સીડીપીઓ મેડમ, સુપરવાઇઝર મેડમ અને મારા વિસ્તારના કોર્પોરેટર અહીંયા આગળ હાજર રહી અને આજે વૃક્ષારોપણ કર્યું તે બદલ એક સૌનો આભાર માનું છું.
આજ રોજ આંગણવાડી કેન્દ્ર ઉપર અમારા નવાયાર્ડની અલગ અલગ આંગણવાડી, અત્યારે અમે નંદનગર, નંદઘર 1 ને 3માં વૃક્ષારોપણ કર્યું છે. વીએમસી પ્રયાગ મંદિર પાસેની આંગણવાડીમાં, અમરનગરની આંગણવાડીમાં, તમામ જગ્યાએ આજે વૃક્ષારોપણ કરીને બાળકોના હસ્તે વૃક્ષારોપણ કરાવીને પર્યાવરણ બચાવો જે આપણો એક નેમ સાથે આપણે ચાલ્યા છે, એમાં પર્યાવરણનું જતન કરવા માટે વૃક્ષોને ઉગાડવા ખૂબ જરૂરી હોય અને આજરોજ બાળકોએ, નિર્દોષ ભૂલકાઓ જ્યારે આ કંઈ કામ કરતા હોય તો એ સફળ થતું હોય અને તમામ આંગણવાડીની અમારા કાર્યકર અને હેલ્પર બહેનો છે, એ તમામના પ્રયાસથી આજરોજ તમામ આંગણવાડીની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો હતો.
અને આઈસીડીએસમાં એક પ્રોગ્રામની પણ ઉજવણી કરવાની હતી કે જે પ્રોગ્રામ એ છે કે એક ઝાડ માના નામનું. એટલે અમે આજે વૃક્ષારોપણનો પ્રોગ્રામ કર્યો છે અને આજે 1થી 7 તારીખ ઓગસ્ટ મહિનામાં અમે સ્તનપાનની દિવસોની ઉજવણી કરીએ છીએ અલગ અલગ થીમ પ્રમાણે. તે માટે પણ પુષ્પાબેને અને અમે પણ લાભાર્થીઓને એ માટે સમજાવ્યા છે અને પુષ્પાબેન આવ્યા, વૃક્ષારોપણ કરાવ્યું અને લાભાર્થીઓને આટલી સારી સમજ આપી તે બદલ તેમને ખૂબ ખૂબ આભાર.
આજે અમારા નવાયાર્ડ એકની આંગણવાડી અને નવાયાર્ડ 3 આંગણવાડીમાં અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રી પુષ્પાબેન વાઘેલા આવીને એમણે રોપ પણ અપાયા, છોડ પણ અપાયા છે અને આવીને એમણે આ છોડ રોપાયા એ બદલ એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગમે ત્યારે અહીંયા કોઈ પણ પ્રોબ્લેમ હોય, બોલાવીએ છીએ, તરત આવીને બધું સાફ પણ કરાવે છે. એટલે એ જો છે તો અમારી હિંમત પણ ચાલે છે કે આટલું અમે આંગણવાડી અહીંયા ચલાવી શકીએ છીએ. બાકી અહીંયા બહુ ગંદકી બધું થઈ જાય છે, તો રોજના રોજ એ સફાઈ કામદારોને મોકલી અને સફાઈ પણ કરાવે છે. માટે અમે એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આંગણવાડી એકતાનગર 2 ને એકતાનગર 3માં વૃક્ષારોપણ અમારા વોર્ડના શ્રીમતી કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા આવીને વૃક્ષારોપણ કરે. એમનો ખૂબ ખૂબ આભાર. તાલી પાડો બધા.
ચાલો હવે.